જી, પહેલાં તો આપનું શું નામ છે ને શું ઘટના બની હતી ને કઈ જગ્યાએ?
મારું નામ લોકેશ કુમાર છે. ઘટના અહીંયા અટલાદરા ત્રણ રસ્તા ખિસકોલી સર્કલની આગળ બનેલી છે.
શું ઘટના બની હતી?
ઘટના એવી બની કે એક ટીઆરબી જવાને હું આવતો હતો તો મારે ગાડીને રોકી.
ક્યાં જતા હતા?
મેં પાદરા સાઈડ આવતો હતો.
પાદરા સાઈડ. શું લઈને જતા હતા?
હા, આઈસર લઈને.
શું હતું આઈસરમાં?
આઈસર ખાલી હતી.
પછી શું થયું?
પછી મને હાથ કરીને ગાડી રોકવામાં આવી. ગાડી રોકી એટલે મને કંઈ કીધું નહીં. મને કે અટલાદરા ગાડી લઈ જવાની છે. તો મેં અટલાદરા સાઈડ મેં કીધું કઈ વાંધો નહીં. પહેલા મારી ચાવી કાઢી લીધી, પછી પાછો મેં એમને મળવા ગયો. મને કે અટલાદરા ગાડી લઈ લેવાની છે.
એટલે ચાવી ટીઆરબી જવાન દ્વારા કયા કારણસર કાઢવામાં એવું કઈ કહેવામાં?
ટીઆરબી જવાન દ્વારા કાઢવામાં આવી. એવું કંઈ કહેવામાં નહીં આવ્યું.
પછી?
પછી મેં પાછો ચાવી લેવા ગયો તો મારે એક ટીઆરબી જવાન, બે ટીઆરબી જવાન હતા. એક ટીઆરબી જવાન ગાડીમાં બેઠો અને પછી મને ચાવી આપી. પછી ચાવી ચાલુ કરીને ગાડી અમે નીકળ્યા. તો નીકળ્યા એટલે પહેલા ખિસકોલી સર્કલ પાછા બીજા બી પોલીસ કર્મચારીઓ ઊભા હતા એમના. તો મેં અટલાદરા જવાનું કીધું એ ભાઈ, એટલે મેં સીધું આમથી કાઢી ગાડી સીધી સ્વામિનારાયણ મંદિરે રહી. તો મને કે આમથી નહીં, તું બ્રિજ ઉપર જવા દે. મેં કહું છું એમ જવા દે. મેં કીધું કઈ વાંધો નહીં. તો ત્યાંથી ગાડી પછી બ્રિજ ઉપર ચડાવી. બ્રિજ ઉપરથી પાછી આ સાઈડ લીધી. આ સાઈડ લીધી એટલે પછી પાછા સ્વામિનારાયણ બીએપીએસ સ્વામિનારાયણનું મંદિર છે ત્યાં આગળ સર્કલ પાસે બીજા પોલીસ કર્મીઓ ઊભા હતા. એમની જોડે વાતચીત થઈ કે મેં લઈને જઉં છું. પછી ગાડી મને કે આમથી લઈને જઈ ઘટના સ્થળ પર છે ત્યાં આગળ પાછી લઈ લે. ત્યાં આગળ ઘટના સ્થળ પર મેં ગાડી પાછી લઈ લીધી. પાછી લઈ લીધી એટલે થોડા નગર પેલી તલાટી ઓફિસની થોડી આગળ ગયો એટલે મને ગાડી ઊભી રાખી. મને કે નો એન્ટ્રીનો ચાર્જ 10,000 રૂપિયા છે, મને 2,000 રૂપિયા આપી દે. મેં કીધું પૈસા મારી જોડે છે અને તો મારો ફોન લઈ લીધો, એ લઈ લીધું. ખિસ્સામાંથી 8,000 રૂપિયા હતા જે ભાડું મેં મારીને આવ્યો એ લઈ લીધા. ચાવી લઈ લીધી ગાડીની.
તારી પાસેથી રોકડા 8,000 ને કયો ફોન હતો?
8,000 રૂપિયા. ફોન મારી જોડે સેમસંગનો હતો.
જે ટીઆરબી એ લીધું એનું કંઈક નામ કેવું કંઈ ખબર?
કૃણાલ કરીને નામ છે.
કોઈ પોલીસ કર્મચારી, ટ્રાફિક કર્મચારી ત્યાં આવ્યા હતા પછી?
ત્યાં કોઈ નહીં આવ્યા. પછી મેં મને એવું કીધું કે ગાડી બોલાવીને હવે જમા કરવી પડશે, તું જુઠ્ઠું બોલ્યો એટલે.
કેટલા વાગ્યાનો આ બનાવ છે?
બનાવ 10:30ની આજુબાજુ.